નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. નવજીવન કોલેજ દાહોદ ખાતે વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠની ઉજવણી, સમૂહગાન સાથે સ્વદેશી અપનાવવાના શપથ લેવાયા. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક સ્મરણોત્સવ નિમિત્તે આજે નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દાહોદ ખાતે ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય, અધ્યાપકગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર પરિસરમાં દેશભક્તિ અને રાષ્ટ્રીય ગૌરવની ભાવના પ્રસરી રહી હતી, જ્યારે સૌએ એકસુરે રાષ્ટ્રગીતનું ગાન કર્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે કોલેજના પ્રાંગણમાં વંદે માતરમનું સમૂહગાન યોજાયું હતું, જેમાં સૌએ જોડાતા વાતાવરણ દેશપ્રેમથી છવાઈ ગયું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા એક મહત્વપૂર્ણ સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. સૌએ તેમના દૈનિક જીવનમાં સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે શપથ લીધા હતા. આ સંકલ્પ દ્વારા આઝાદીના સંગ્રામના મુખ્ય સંદેશ સ્વદેશી અને આત્મનિર્ભર ભારતની સંકલ્પનાને વર્તમાન સમયમાં મૂર્તિમંત કરવાનો ઉદ્દેશ્ય વ્યક્ત કર્યો હતો. કોલેજ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો હેતુ યુવા પેઢીને રાષ્ટ્રગીતના ઇતિહાસ, તેની પ્રેરક શક્તિ અને રાષ્ટ્ર પ્રત્યેની ફરજનું મહત્વ સમજાવવાનો હતો. વંદે માતરમના એકસો એકસો પચાસ વર્ષની ઉજવણીને માત્ર યાદગીરી ન બનાવતા તેને એક પ્રેરણાદાયી સંકલ્પ પર્વ તરીકે મનાવવામાં આવ્યું. સ્વદેશી વસ્તુઓ અપનાવવાના શપથ દ્વારા વિદ્યાર્થીઓને દેશના આર્થિક વિકાસ અને સાંસ્કૃતિક વારસાને જાળવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જે શિક્ષણ સંસ્થાઓની રાષ્ટ્ર નિર્માણની ભૂમિકાને સુદૃઢ કરે છે.
સન્માન માટે
હું ભારત માતાની સેવા અને સન્માન માટે
આ સંકલ્પ લઉં છું કે
આ સંકલ્પ લઉં છું કે
મારા રોજિંદા જીવનમાં
મારા રોજિંદા જીવનમાં
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ
અને આયાતી વસ્તુઓને બદલે
અને આયાતી વસ્તુઓના બદલે
વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ.
વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ.
ઘર, કાર્યસ્થળ અને સમાજમાં
ઘર, કાર્યસ્થળ અને સમાજમાં
ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ.
ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ.
ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી
ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરીશ.
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે
યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે
પ્રેરણા આપીને નવી પેઢી સુધી
પ્રેરણા આપીને નવી પેઢી સુધી
તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસ કરીશ.
તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસ કરીશ.
પારિવારિક અને સામાજિક જીવનમાં
પારિવારિક અને સામાજિક જીવનમાં
ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ.
ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ.
પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા
સ્વદેશી અને અનુકૂળ સેવા
ઉત્પાદનોનો ઉપયોગ કરીશ
ઉત્પાદનોનો ઉપયોગ કરીશ
અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.
અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.
ભારત માતા કી વંદે.
માતરમ.